જય માતાજી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ જય માતાજી દસ એમ માં તમારું સ્વાગત છે. કુળદેવીમાં રાજી હોય તો ઘરના બધા દેવ રાજી રહે. મિત્રો, માં રાજી હોય ને તો તમે દુનિયા જીતો તેવું જીવન બની જાય. આપણા ઘરના માતા પિતા રાજી હોય, પરિવારમાં સંપ, એકતા અને પ્રેમ હોય, અને આ બધું મળીને માતાજીને પ્રસન્ન કરવા માટે આપણે શું કરવું જોઈએ? માતાજીની કૃપા આપણા ઉપર કેવી રીતે થાય? માતાજીની કૃપા થાય એટલે જીવન સચ્ચે અર્થમાં ધન્ય બની જાય. પરંતુ એ માટે કંઈક કરવું તો પડશે ને મિત્રો? જેવું કર્મ તેવું ફળ. જો તમે ફળની આશા પહેલા જ કરશો, કર્મ કર્યા વગર, તો ફળ મળી શકશે નહીં. જો સારું ફળ જોઈએ તો સારું કર્મ કરવું પડશે. માની કૃપા મેળવવી છે, સારી ભક્તિ કરવી છે, જીવનને ધન્ય બનાવવું છે, પરિવારને સુખી રાખવો છે, ઇજ્જત, આબરૂ અને મર્યાદા જાળવી રાખવી છે, આ બધું જ આપણને કુળદેવી માની કૃપાથી પ્રાપ્ત થાય છે. આ દુનિયામાં એક એવું તત્વ છે જે આપણને સાચવે છે. પાંચ તત્વોથી બનેલો આપણો દેહ અને એને સાચવવાનું શક્તિરૂપ તત્વ આપણા કુળદેવીમાં છે. આપણે જે કુળમાં જન્મ લીધેલો એ કુળની રક્ષા કુળદેવી કરે છે અને આપણે પણ એ વંશ પરંપરાની મર્યાદાને જાળવી રાખવી જોઈએ, ત્યારે જ માં આપણાથી પ્રસન્ન રહે. મિત્રો, કુળદેવી માનને રાજી કરવા માટે ભાવ, ભક્તિ, પવિત્રતા, સજાગતા અને સારા કર્મ જરૂરી છે. જો તમે તમારી કુળદેવીને રાજી કરવા માંગો છો, એમના આશીર્વાદ મેળવવા માંગો છો, તો ધર્મના કાર્યમાં જોડાઈ જાઓ, ધર્મ તરફ આકર્ષિત થાઓ, પાપથી દૂર રહો, સજાગ બનો, ચેતન બનો. જે કરો તે જાતે કરો, બીજાની આશા ન રાખો. એકલા આવ્યા છો, એકલા જવાનું છે, પણ ધર્મનું કંઈક કાર્ય કરતા રહેવું જ જોઈએ. તેથી જ સફળતા, સુખ અને શાંતિ મળી શકે અને પાછળની પેઢી પણ સુખી થઈ શકે. મિત્રો, કુળદેવીમાં રાજી હોય તો ઘરના બધા દેવ રાજી રહે છે. કુળદેવી માનને રાજી કરવા માટે રોજની નાની નાની પણ પવિત્ર રીતો અપનાવો. સવારે ઉઠતાં જ માતાજીનું નામ લો, નાઈ ધોઈ સ્વચ્છ કપડાં પહેરો. કુળદેવીનું મંદિર હોય તો દરરોજ સાફ સફાઈ કરો, દીવો કરો, ઘીનો કે તેલનો, અગરબત્તી, ધૂપ, નિવેદ તમે જે કરો એ ભાવપૂર્વક કરો. શ્રદ્ધા હોવી જોઈએ, ફળની અપેક્ષા વગરની નિસ્વાર્થ ભક્તિ હોવી જોઈએ. દેખાવથી ભક્તિ ન ચાલી શકે. ટીલા ટપકા, જબ્બા માળા પહેરી લેશો તો ચાલે, પરંતુ અંદરનું મન શુદ્ધ અને ભક્તિથી ભરેલું હોવું જોઈએ. માના ચરણોમાં મન ટકાવો. વિકાર, ચિંતા, ભટકતી કલ્પનાઓ બધી માનને સમર્પણ કરી દો.
માં, તારા પર છોડી દીધું એવો ભાવ મનમાં બેસી જાય તો માં તમારા ઉપર કૃપા વરસાવે છે. મિત્રો, તમારી ભક્તિ સત્ય હોય, નિર્મળ હોય તો માં તમને જગ જીતાડે છે, જીવનમાં સુખ આપે છે. અગાઉ તમારી ભેટીઓએ ન જોયું હોય એવું સુખ પણ માતાજી તમારા જીવનમાં ભરી દે છે. દરેક વર્ષે તમારી કુળદેવીનું નિવેદ, પ્રાસાદ, ચુંદડી, ફુલાર જે તમારા દાદા પરદાદા કરતા આવ્યા છે તે પરંપરા જાળવી રાખો. એ જ પરંપરા માને ગમે છે. જૂના લોકો કહેતા, સુખમાં છલકાવ નહીં, દુઃખમાં ડૂબી નહીં. સુખમાં સાથી સાંભળે, દુઃખમાં મારી માં સાંભળે. આ કહેવતો સચોટ છે. માતા પરમાત્મા ગુરુનું સ્મરણ રાખો, ભજન કરો, પૂજા કરો, ધર્મના માર્ગે ચાલો, બાકી બધું માની ઉપર છોડી દો. મારા મિત્રો, જો તમે નિષ્ઠા અને સત્યભાવથી ચાલશો તો માતાજીની કૃપાથી જીવન ધન્ય બની જશે. તમારા જીવનમાં સુખ, શાંતિ, સ્વાસ્થ્ય, સમૃદ્ધિ, પેઢીના કલ્યાણ આ બધું માં તમને આપશે. તમારી ભક્તિ, તમારી સેવા, તમારી શ્રદ્ધા આપના જીવનને રામમય, પ્રભુમય અને માતામય બનાવી દેશે. અંતમાં મિત્રો, આ વિડિયો તમે કયા ગામ, તાલુકા, જિલ્લા અથવા શહેરમાંથી જુઓ છો? કૃપા કરીને કોમેન્ટમાં લખજો. તમારી કુળદેવીનું નામ પણ જણાવજો. તમારા મત પ્રતિભાવો લખશો, તેથી દરેકને મદદ મળશે, નિકાલ મળશે અને ધર્મનો પ્રસારમાં સહાય મળશે. રામનો જય હો, પ્રભુનો જય હો, માતાજીનો જય હો, ગુરુદેવનો જય હો. તમામનું કલ્યાણ થાવ એવી પ્રાર્થના. જય માતાજી.